નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર વાક્ય પરિવર્તનનો Part- 8 છે. એની અંદર વિધાન વાક્યમાંથી નિષેધ વાક્ય, વિધાનમાંથી પ્રશ્નાર્થ અને વિધાનમાંથી ઉદ્ગાર વાક્યમાં રૂપાંતર કરતા શીખીશું. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. સૌથી પહેલાં આપણે જોઈએ વિધાન વાક્યમાંથી નિષેધ વાક્યમાં રૂપાંતર. તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ, બધા એક્ઝામ્પલ જ લીધેલા છે. જ્યારે વિધાન વાક્ય ગમે તે વાક્યનું આપણે બીજા વાક્યની અંદર રૂપાંતર કરીએ ત્યારે વાક્યનો અર્થ છે એ બદલવો જોઈએ નહીં. તો સૌથી પહેલું વાક્ય છે કે આમ ચિંત્યા કરીએ કંઈ વળવાનું છે, તો એ વિધાન વાક્ય છે અને આપણે નકાર નિષેધ વાક્યમાં ફેરવશું તો આમ ચિંત્યા કરીએ કંઈ વળવાનું નથી. બંનેનો અર્થ છે એ સેમ જ રહેવો જોઈએ. પહેલું વાક્ય છે એ વિધાન વાક્ય છે અને બીજું છે એ નિષેધ વાક્ય છે. એના પછી બીજું વાક્ય છે મને તેનો અણગમો હતો, તે વિધાન વાક્ય કહેવાય અને એને આપણે નિષેધ વાક્યમાં ફેરવશું તો મને તેનો અણગમો ન હતો. હતો અને ન હતો, તો હતો તો એ વિધાન વાક્ય બની ગયું. એમાંથી આપણે નકાર વાક્ય ફેરવ્યું તો એ બનશે મને તેનો અણગમો ન હતો, એટલે નિષેધ વાક્ય બની ગયું. ત્રીજું વાક્ય છે એટલે તો મારે ત્યાં જ રહેવું હતું, તો એ વિધાન વાક્ય છે. તો એને આપણે નિષેધ વાક્યમાં ફેરવશું તો એટલે તો મારે પાછા નહોતું આવું, ત્યાં જ રહેવું હતું, એટલે કે પાછા આવવું નહોતું. બંનેનો અર્થ છે એ સેમ જ રહે છે. પાછા નહોતું આવવું, પાછા નહોતું આવવું, તો એ નકાર વાક્ય બને છે, એટલે કે નિષેધ વાક્ય બને છે. એના પછી ચોથા નંબરનું વાક્ય છે તારા ધર્મની ભાષા તું જરૂર શીખશે, તો એ વિધાન વાક્ય ગયું. તારા ધર્મની ભાષા છે તું જરૂર શીખીશ, તો વિધાન વાક્ય થયું. આપણે એને નિષેધ વાક્યની અંદર ફેરવશું તો તારા ધર્મની ભાષા તું નહીં શીખે, તો એ નિષેધ વાક્ય બન્યું. પછીનું પાંચમું વાક્ય છે કે મીના હોશિયાર છે, તો વિધાન વાક્ય બન્યું છે. એને આપણે નકારમાં નિષેધમાં ફેરવશું તો મીના ઠોઠ નથી. બંને વાક્યનો અર્થ સરખો જ થાય છે, એક જ થાય છે. પણ પહેલું વાક્ય છે વિધાન છે અને એમાંથી આપણે નિષેધમાં ફેરવ્યું. પહેલું હોશિયાર છે અને બીજું ઠોઠ નથી, એટલે શું થયું? એ પણ હોશિયાર જ થયું. એના પછી છઠ્ઠું વાક્ય છે દાદાની હકીકત સાચી છે, તો એ વિધાન વાક્ય ગણાય છે. તો આપણે એને જોઈએ કે દાદાની હકીકત ખોટી નથી, તો અમુક વખત છે વિરોધી શબ્દને ના અર્થમાં પણ આપણે વાક્ય છે એ સરળતાથી બનાવી શકીએ. સાચી અને ખોટી તો બંને વિરોધી શબ્દ થયા, એટલે દાદાની હકીકત સાચી છે. અને બીજું આપણે નિષેધ વાક્ય બનાવ્યું કે દાદાની હકીકત ખોટી નથી, તો એ નિષેધ વાક્ય થયું. એના પછી સાતમું વાક્ય છે કે મંદિરનું બાંધકામ અધૂરું છે, તો એ અધૂરું છે તો કર્તા ક્રિયાપદ અને કર્તા કર્મ અને ક્રિયાપદ એ રીતે વાક્ય ગોઠવેલું હોય તો વિધાન વાક્ય છે, તો એ વિધાન વાક્ય ગણાય. એમાંથી આપણે નિષેધ વાક્યમાં ફેરવવાનું છે તો મંદિરનું બાંધકામ પૂરું નથી, અધૂરું છે અને પૂરું નથી, તો બંનેનો અર્થ છે એ સરખો જ થાય છે. પણ વાક્ય છે એમાં એક વિધાન વાક્ય છે અને એક છે નિષેધ વાક્ય.
પછી જોઈએ કે પ્રશ્નાર્થ વાક્યમાંથી વિધાન વાક્યમાં અથવા તમે વિધાનમાંથી પણ પ્રશ્નાર્થમાં ફેરવો, ગમે તે વાક્યને ગમે તેમાં આપણે ફેરવી શકીએ, પણ એનો અર્થ છે એ બદલવો ન જોઈએ. તો પહેલું વાક્ય છે, વેકેશનમાં ફરવા જવાનું કોને ના ગમે? તો એ પ્રશ્નાર્થ વાક્ય થયું કહેવાય. એને આપણે ફેરવશું કોને ન ગમે એમ, તો વિધાન વાક્યમાં ફેરવીએ તો વેકેશનમાં ફરવા જવાનું બધાને ગમે. પ્રશ્ન, પહેલું વાક્ય છે પ્રશ્ન પૂછ્યો તો એટલે પ્રશ્નાર્થ વાક્ય છે. બીજું આપણે વિધાન વાક્ય બનાવ્યું તો બધાને ગમે, તો એ પ્રશ્ન વિધાન વાક્ય કહેવાય. બીજું વાક્ય છે, કુદરત આગળ કોણ લાચાર નથી? અને ક્વેશ્ચન માર્ક છે એટલે પ્રશ્નાર્થ વાક્ય છે. એને આપણે ફેરવશું વિધાન વાક્યની અંદર. તો કુદરત આગળ બધા લાચાર છે, તો એ વિધાન વાક્ય બન્યું. પ્રશ્નાર્થમાંથી વિધાન વાક્યમાં બનાવો અથવા વિધાનમાંથી પ્રશ્નાર્થ વાક્યમાં બનાવતી વખતે જો હકાર વાક્ય હોય તો નકાર વાક્ય બને છે અને જો નકાર વાક્ય હોય તો હકાર વાક્યમાં ફેરફાર થાય છે. પછી ત્રીજું વાક્ય છે, નવરા બેસી ગપ્પા મારવામાં શું મળે છે? અને ક્વેશ્ચન માર્ક એટલે પ્રશ્નાર્થ વાક્ય થયું. એમાંથી આપણે ફેરવશું વિધાન વાક્યની અંદર. તો નવરા બેસી ગપ્પા મારવામાં કશું મળતું નથી. તો ઉપરનું વાક્ય છે હકાર છે અને પ્રશ્નાર્થ વાક્ય છે, તો આપણે વિધાન વાક્ય બનાવીશું. તો નવરા બેસી ગપ્પા મારવામાં કશું મળતું નથી, તો એ વિધાન વાક્ય બને અને નકાર વાક્ય બને. એના પછી ચોથું વાક્ય છે, પૂર્ણ કર્યા વિના કંઈ સ્વર્ગ જવાય? અને ક્વેશ્ચન માર્ક એટલે કે પ્રશ્નાર્થ વાક્ય છે. એને આપણે ફેરવશું વિધાન વાક્યની અંદર. તો પૂર્ણ કર્યા વિના સ્વર્ગ જવાય, એટલે પૂર્ણ કર્યા વગર સ્વર્ગ જવાય, તો એ વિધાન વાક્ય બન્યું. એના પછી પાંચમું વાક્ય છે, શ્યામ પ્રભુતાની એકતા કેવી રીતે દર્શાવે છે? અને ક્વેશ્ચન માર્ક એટલે પ્રશ્નાર્થ વાક્ય છે. તો આપણે એને ફેરવશું વિધાન વાક્યની અંદર. તો શ્યામ પ્રભુતાની એકતા દર્શાવે છે અને ઓલું કેવી રીતે દર્શાવે એટલે પ્રશ્નાર્થ બન્યું, અને દર્શાવે છે તો એ વિધાન વાક્ય કહેવાય. પછીનું છઠ્ઠું વાક્ય છે, ખેતી સાથે બુદ્ધિ મળે તો શું લાભ થાય? તો પ્રશ્નાર્થ વાક્ય છે, આપણે એમાં ફેરવીએ વિધાન વાક્યની અંદર, ખેતી સાથે બુદ્ધિ મળે તો લાભ થાય, તો એ વિધાન વાક્ય ગણાય. ઓલો સો લાભ થાય એ પ્રશ્ન પૂછ્યો અને આ લાભ થાય તો એ વિધાન વાક્ય કહેવાય. એના પછી સાતમું વાક્ય છે, હું એમનો ચહેરો ક્યાં જોઈ શકતો હતો? તો પ્રશ્નાર્થ વાક્ય છે, ક્યાં જોઈ શકતો હતો, આપણે એને ફેરવીશું વિધાન વાક્યની અંદર. તો હું એમનો ચહેરો નહોતો જોઈ શકતો. હું ક્યાં જોઈ શકતો? તો નીચેનું વિધાન વાક્ય બન્યું કે હું એમનો ચહેરો છે એ નહોતો જોઈ શકતો, તો એ વિધાન વાક્ય કહેવાય. એના પછીનું આવે છે ત્રીજા નંબર, તમારે વિધાન વાક્યમાંથી ઉદ્ગાર વાક્ય બનાવવા રૂપાંતર કરવાનું. તો પહેલું હતું બા ખૂબ સરસ ગીત ગાય છે, તો એ વિધાન વાક્ય છે, કેમ કે અંતે પૂર્ણ વિરામ છે, કર્તા કર્મ અને ક્રિયાપદ રીતે વાક્ય ગોઠવેલું છે. એમાંથી આપણે ફેરવીશું ઉદ્ગાર વાક્યની અંદર. બા કેવું સરસ ગીત ગાય છે અને સોરીની ઉદ્ગાર ચિહ્ન ભૂલાઈ ગયું છે તો ઉદ્ગાર ચિહ્ન આવે. બા કેવું સરસ ગીત ગાય છે, તો ઉદ્ગાર વાક્ય છે. બીજું છે ભયંકર દ્રશ્ય છે, તો વિધાન વાક્ય ગણાય. એને આપણે ફેરવીશું ઉદ્ગાર વાક્યની અંદર. તો અરે કેવું ભયંકર દ્રશ્ય છે અને ઉદ્ગાર ચિહ્ન મુકાય એટલે ઉદ્ગાર વાક્ય ગણાય છે. પછી ત્રીજા નંબરનું વાક્ય છે માણસને રીછ ચડે દેવને ચડે નહીં, તો વિધાન વાક્ય બન્યું છે. એમાંથી આપણે ફેરવીશું ઉદ્ગાર વાક્યની અંદર કે વાહ, માણસને રીસ ચડે દેવને નહીં. ઉદ્ગાર વાક્યની અંદર છે ક્રોધ, ધૃણા, પછી આનંદ, પછી આશ્ચર્ય એવા ભાવનો નિર્દેશ કરવામાં આવે છે અને ઉદ્ગાર ચિહ્ન મૂકવામાં આવે છે, તો એ ઉદ્ગાર વાક્ય ગણાય છે. ચોથું વાક્ય છે એ કાળ અત્યંત ક્રૂર છે, તો વિધાન વાક્ય છે, એનું આપણે રૂપાંતર કરીશું ઉદ્ગાર વાક્યની અંદર. કેવો ક્રૂર છે એ કાળ અને ઉદ્ગાર ચિહ્ન. એના પછી પાંચમું છે ગાંડી ગીતા તદ્દન ડાહી થઈ ગઈ, તો એ વિધાન વાક્ય છે અને આપણે ફેરવીશું ઉદ્ગાર વાક્યની અંદર. ગાંડી ગીતા કેવી ડાહી થઈ ગઈ, આપણે ઉદ્ગાર ચિહ્ન કે ગાંડી ગીતા છે એ કેવી ડાહી થઈ ગઈ છે, ઉપર છે કે તદ્દન એટલે કે સાવે ડાહી થઈ ગઈ છે, તો એ વિધાન વાક્ય ગણાય. એના પછીનું છઠ્ઠું વાક્ય છે ખૂબ સુંદર ચિત્ર બનાવ્યું છે, તો વિધાન વાક્ય છે. આપણે ઉદ્ગારમાં બનાવશું તો કેવું સુંદર ચિત્ર બનાવ્યું છે અને ઉદ્ગાર ચિહ્ન એટલે ઉદ્ગાર વાક્ય ગણાય છે. એના પછીનું સાતમું છે પહેલો ગુલમોર ખીલ્યો છે, તો એ વિધાન વાક્ય છે. એમાંથી આપણે ફેરવીશું ઉદ્ગાર વાક્યની અંદર. તો અરે પહેલો ગુલમોર કેવો ખીલ્યો છે, તો એ ઉદ્ગાર વાક્ય છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે વિધાન વાક્યમાંથી છે એ નિષેધ વાક્યમાં વાક્યનું રૂપાંતર કર્યું, પ્રશ્નાર્થમાંથી વિધાન વાક્યમાં રૂપાંતર કર્યું અને વિધાન વાક્યમાંથી ઉદ્ગાર વાક્યમાં પણ રૂપાંતર કર્યું છે. ગમે તે વાક્યનું ગમે તે વાક્યમાં આપણે રૂપાંતર કરી શકીએ છીએ, પરંતુ એનો અર્થ છે એ ક્યારેય બદલાતો નથી. અર્થ છે એ સેમ જ હોવો જોઈએ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.